જાણો છો એમ ભારતના પૂર્વ વડાપ્રધાન એમની આજે 34મી પુણ્યતિથિ નિમિત્તે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા એમને શ્રદ્ધાસુમન અર્પણ કરી અને એમને જે કરેલા કાર્યોને યાદ કર્યા કે દેશ માટે એક એવા વડાપ્રધાન જે યશસ્વી વડાપ્રધાન હતા અને દેશને નવા ટેકનોલોજી યુગની અંદર તેમજ યુવાઓને 18 વર્ષે જેનું મતદાનનો અધિકાર આપવામાં આવ્યો, એનો શ્રેય માન્ય શ્રી વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધીજી જે એ સમયે એમને વિચાર્યું કે જો દેશને યુવાઓના હાથમાં દેવો હશે અને યુવાનોને આગળ લાવવા હશે તો એમને 18 વર્ષે એમને મતદાનનો અધિકાર આપવો જોઈએ. એટલે એમને એક સુધારો કરી અને 18 વર્ષે એમને મતદાનનો અધિકાર આપ્યો. એ જ યુવાનો આજે જે દેશ માટે આપ જુઓ છો તેમ આજે આપણો દેશ યુવાનોનો દેશ કહેવાય છે. અત્યારે યુવાનો એ યુવાનોને આગળ લાવી અને જે કામ સોંપ્યું તેમજ અત્યારે જે આપણે નવી નવી ઉડાનો જેને ટેકનોલોજી કહી શકાય એ સમયે એમને શ્યામ પિત્રોડાનો જે ટેલિફોન અને નવા યુગની એક સ્થાપના થઈ. આજે આપણે મોબાઈલ યુગમાં, ટેકનોલોજી યુગમાં જ્યારે આજે આપણે ચાલી જઈએ ત્યારે એની દેન પણ રાજીવ ગાંધી જ્યારે વડાપ્રધાન ત્યારે શરૂઆત થઈ હતી. અને આજે આપણે એ સમયે જ્યારે દેશની અંદર આપણે એમ્બેસેડર અને ફિયાટનો જમાનો હતો ત્યારે આપણી પાસે નવો ટેકનોલોજી ગાડીઓનો એ સમયે પણ એમણે પ્લાન્ટ સ્થાપી દેશની અંદર નવા ઉદ્યોગોને લાવી અને આજે આપણે જે ઓડીને મર્સિડીઝ જોઈ રહ્યા છે એની દેન પણ, એની શરૂઆત પણ ત્યાંથી થઈ હોય. ત્યારે આપ જુઓ છો ત્યારે દેશની અંદર ખૂબ સારા કાર્યો જે રાજીવ ગાંધીજીએ કર્યા છે એને આજે આપણે યાદ કરી અને એમણે એ સમયની અંદર એવા જે આપણે જોઈ બેરોજગારીને રોજગારી કેમ આપવી, રોજગારીની તકો ઉત્પન્ન કરવા માટે રાજીવ ગાંધીજીએ કાર્ય કર્યું. આજે હર હંમેશ એમને દેશની જનતા યાદ કરતી રહેશે અને કોંગ્રેસ પક્ષે એમના જે આપેલા સિદ્ધાંતો, એમને જે કરેલા કાર્યોને હર હંમેશ યાદ કરી અને લોકો માટે સારા કાર્ય કરવાની આજે આ પ્રસંગે સૌએ નેમ લીધી.